એટલે વટાણા બટાકાનું શાક છે અને મિક્સ કઠોળ છે અને વઘારેલી ખીચડી કઢી છે. હા, આ બી કઢી ખીચડી છે. હા, આવો આવો.
નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનો નાસ્તો બતાવી દેવાનો છે. આપણે આવી ગયા છે Nadiadની અંદર ડભાણ રોડ. આ જોઈ લો ડભાણ રોડ, અને ત્યાં આગળ જે ભાવસાર દાલવડા અને ભોજનાલય, તમને સરસ મજાના ભજીયા અને ગોટા અને બધું મિક્સ નાસ્તો ને બધું સરસ બતાવી દેવાનું છે. ચાલો, અને આ તમને એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો આ ડભાણ રોડ અને આ nexus 7 જોવા મિત્રો, આ nexus 7 બને છે. nexus 7 Nadiadમાં બધા મિત્રોને ખબર હશે, Nexus 1 2 3 4 5 6 7, આ 7 છે. અને આ Nexus 7ની સામે જ ભાવસાર દાલવડા અને ભોજનાલય. તો સરસ મજાનું તમને આજે નાસ્તો બતાવી દેવાનો છે. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. પહેલાં પહેલાં તો તમારું નામ જણાવો.
મારું નામ ભાવસાર Paresh કુમાર.
પરેશભાઈ ભાવસાર.
હા, પરેશભાઈ બોલો બોલો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. કેટલા ટાઈમથી બધું અહીંયા આગળ કામકાજ ચાલુ છે અને શું બધી વસ્તુ બનાવો છો અને એ બધી થોડી વાત કરો.
10 વર્ષથી મારે અહીંયા ચાલુ છે ધંધો.
અચ્છા,
જમવામાં તમારે rotlo શાક છે, પૂરી શાક છે, વઘારેલી ખીચડી કઢી, દાળ પૂરી, દાલ ફ્રાય, જીરા રાઈસ, મેથીના ગોટા, દાલવડા, પાત્રા, ખમણ, બધું ગરમ ગરમ નાસ્તો jamvanu તમને મળે.
ઓહો હો, બરોબર.
હા
અને પરેશભાઈ, નાસ્તાનું બધું સવારમાં કામકાજ હોય છે અને
હા, jamvanu 11:30 પછી.
બપોરે 11:30 પછી જમવાનું બધું શરૂ થઈ જાય.
હા.
અને અહીંયા આગળ બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનો ટાઈમ અને એડ્રેસની થોડી વાત કરી દો.
એડ્રેસ છે ડભાણ રોડ, કલેક્ટર કચેરી પાસે, Nexus 7ની સામે.
હા, Nexus 7ની સામે. જુઓ મિત્રો, આ nexus 7 સામે બને છે અને એની સામે જ છે ભાવસાર દાલવડા અને ભજીયાના સરસ મજાનો તમને નાસ્તો બતાવી દેવાનો છે આજે. પરેશભાઈ, અત્યારે શું બને છે એ પણ થોડું વાત કરો.
અત્યારે તમને નાસ્તામાં દાલ વડા મળશે, મેથીના ગોટા મળશે, બટાકાના છે, પાત્રા છે, ખમણ છે.
અચ્છા, ઓકે. અને અત્યારે ગરમ ગરમ ચિપ્સવાળા બટાકાના.
હા, અને ચિપ્સ વાળા ભજીયા થાય છે.
વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો, કામકાજ ચાલુ જ છે. તમને સરસ મજાનો નાસ્તો બતાવી દેવાનો છે આજે, ગરમ ગરમ લાઈવ એકદમ.
ગ્રાહક એક વાર ખાય એટલે ફરી 4 વાર અહીંયા આવે. હા, વસ્તુ ઘર જેવી અને સારી.
<laughs> બરોબર બરોબર. આપણે પણ પહેલા મિત્રો અહીંયા આગળ આવીને ટેસ્ટ કરી લીધો છે અને આપણે જે સારી સારી જગ્યા છે એ જ કવર કરીએ છીએ. જુઓ મિત્રો, તમને સરસ મજાનું ગરમ ગરમ આ ભજીયા બટાકાના પૈતાવાળા જોઈ લો. પરેશભાઈ, એટલી જ સરસ સુગંધ આવે છે ને.
બોલો.
આપણે પરેશભાઈ, કયું તેલ વાપરો છો તમે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
કપાસિયા ગોલ્ડ. હું કપાસિયા, હા, ગોલ્ડ.
કપાસિયા, કપાસિયા ગોલ્ડ તેલ. ઓકે,
વસ્તુ એકદમ ટેસ્ટી અને સારી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. મિત્રો, સવારમાં તમને નાસ્તો પણ મળી જવાનો છે અહીંયા આગળ અને બપોરે જમવાનું પણ મળી જવાનું છે. Puri, શાક, દાળ ફ્રાય, જીરા રાઈસ ને બધું તમને સરસ મળી જવાનું છે.
રોટલી, રોટલા બધું આઈટમ મળે.
વાહ ભાઈ વાહ, સરસ.
બાજરીના રોટલા પ્યોર અને ઘઉંની રોટલી ગરમ ગરમ તમને મળે jamvanu.
હા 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 હા, ઓહો,
આજે આ વઘારેલી ખીચડી થઈ ગઈ છે.
ખીચડી પણ જુઓ પરેશભાઈ. હા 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 હા, જોઈ લો, વઘારેલી ખીચડી સરસ તૈયાર થઈ ગઈ છે. આ દાળ પૂરીની દાળ તૈયાર થઈ ગઈ. જુઓ મિત્રો, અહીંયા આગળ સરસ જમવાનું પણ તમને મળી જવાનું છે. વાહ ભાઈ વાહ. જો બીજો અને આમ નાસ્તો તો ચાલુ જ છે. જો ખમણ, મસ્ત પાણી પોચા ખમણ મિત્રો મળી જવાના તમને નાયલોન વાળા. અને આ પાત્રા છે જુઓ. અને મિક્સ ભજીયા બધું કામકાજ ચાલુ જ છે. આ ભજીયા તૈયાર થઈ ગયા, હમણાં તમને બતાવ્યા હતા એ. પરેશભાઈ, આપણે શું ભાવ રાખ્યો છે એની પણ થોડી વાત કરો.
હા બોલો પ્રભુ. Puri શાકના 30 રૂપિયા, એક ડીશમાં 7 Puri આવે.
અચ્છા, ઓહો,
rotlo શાક ખાવો તો 50 રૂપિયા, વઘારેલી ખીચડી કઢીને 50 રૂપિયા અને દાળ Puri Puri શાકના 30 રૂપિયા,
બરોબર, અચ્છા, ઓકે. અને આ નાસ્તામાં જે
નાસ્તાના 25 રૂપિયા 100 ગ્રામ.
કોઈ બી ભજીયા તમે લો.
કોઈ બી ગોટા ભજીયા 25 રૂપિયાના 100 ગ્રામ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને જોડે ચટણી ને મરચા.
ચટણી મરચા ફ્રી, ડુંગળી ફ્રી. બાકી ડુંગળી બહાર છે કોઈ હાલતું બી નથી. ડુંગળી બુંગળી બધું ફ્રી. હા, એના કોઈ પૈસા નહીં. જોડે લસણની ચટણી મળે તમને ફર્સ્ટ ક્લાસ.
વાહ ભાઈ વાહ.
હા,
ઓકે મિત્રો, પરેશભાઈનો સ્વભાવ પણ એકદમ સરસ છે. એક વખત ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. ચલો હવે તમને બીજા પણ ભજીયા બતાવી દઈશું. આ કયો ભજીયાનો લોટ
આ ભાજીના ભજીયા,
ભાજીના ભજીયા. વાહ ભાઈ વાહ, સરસ સરસ. મિત્રો, તમને ભાજીના સરસ ભજીયા બતાવી દઈએ. ઓહો હો, સરસ. પ્યોર કપાસિયાનું તેલ વાપરે છે પરેશભાઈ અને સરસ મજાના ભજીયા તમને જુઓ લાઈવ એકદમ. વાહ ભાઈ વાહ,
આ જોડે દાળ વડા
વાહ ભાઈ વાહ. દાલવડા જુઓ મિત્રો, દાલવડાનું ખીરું. હા પરેશભાઈ, દાલવડાનું ખીરું જાતે જ કરવાનું તૈયાર, કોઈ તૈયાર કશું નહીં.
જાતે જ બનાવીએ છે. ના, તૈયાર કશું નહીં.
જો મિત્રો, દાલવડા પણ જોડે જોડે. વાહ ભાઈ વાહ, સરસ. ઘણા ટાઈમથી ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ચોક્કસથી તમે અહીંયા આગળ જજો નેક્સસની સામે. અને Paresh,
હા ભાઈ, અમારા વર્ષો જૂના ગ્રાહક છે અમારા.
અચ્છા, તો અમે પરેશભાઈનો સ્પેશિયલ ટાઈમ લઈને આજે આવી ગયા છીએ વિડીયો શૂટ કરવા માટે. સરસ મજાના તમને ભજીયા, વાહ ભાઈ વાહ. જો દાલવડા અને બધું એકદમ પ્યોર તેલ છે. જુઓ, તમને જોઈને જ આ રંગત જોઈને જ ખ્યાલ આવી જશે. એવું નથી કે વારંવાર વાપરેલું એનું એ છે.
ના, હું વાપરતો જ નથી. આજનું તેલ કાલ વાપરવાનું નહીં.
વાહ ભાઈ વાહ, રોજ નવું જ તેલ યુઝ કરવાનું.
હા, રોજ નવું તેલ ઉમેરવાનું.
વાહ ભાઈ વાહ, જોઈ લો. અને એ સુગંધ પરથી જ ખ્યાલ આવી જાય મિત્રો. જો પરેશભાઈ, આ જો લોટ પણ બંધાઈ ગયો છે સરસ, Puri ને રોટલીનો ને બધો લોટ જો મિત્રો ચાલુ જ છે બધું કામકાજ લાઈવ અને એકદમ ફ્રેશ.
અને ચોખ્ખાઈ પણ તમને એટલી સરસ જોવા મળી જશે અહીંયા આગળ. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે. જો, વાહ ભાઈ વાહ, જોઈ લો, વાહ ભાઈ વાહ, રંગત જોવા મિત્રો તમે ભજીયાની, દાલવડાની.
આ તૈયાર પોચા રૂજો, એકદમ સોફ્ટી ભજીયા.
<laughs> વાહ ભાઈ વાહ, સરસ. જોવા દાલવડા અને મસ્ત ભાજીના ભજીયા તૈયાર થઈ ગયા છે. જુઓ, વાહ ભાઈ વાહ, સરસ. જો મિત્રો, એક ડીશ મિક્સ ભજીયાની સરસ તૈયાર થાય છે, તમને બતાવી દઈએ. વાહ ભાઈ વાહ, આ રીતે તમને એક ડીશ સરસ તૈયાર મળી જવાની. જોડે જોઈ લો, જોઈ લો, મરચાં પણ આવી ગયા છે અને ચટણીનો આખો જગ ભરીને જ મૂકી દે છે.
લો, ડુંગળી મરચા આપી દઉં હું. ડુંગળીનું વાટકું આલ દે.
જોઈ લો, તમને ચટણી પણ સરસ ગરમ ગરમ મળી જવાની છે. જોઈ લો, આ તમને ડુંગળી પણ આવી જગ્યાએ, આવું તમને બહુ ઓછી જગ્યાએ જોવા મળશે. ડુંગળી અને મરચાં ને બધું તમને જ આપી દેવાનું, તમારે જોઈએ એટલું ખાવાનું. જોઈ લો, વાહ ભાઈ વાહ, જોઈ લો, જોઈ લો, ચટણી પણ જોઈ લો, એકદમ ગરમ ગરમ. વાહ ભાઈ વાહ, જો હજુ ઉકળતી કઢી. જોઈ લો ભાઈ, શું બનાવો છો અત્યારે આ?
કઢી વઘારેલી, કઢી ખીચડી વઘારેલી.
કઢી. જે ખીચડી હમણાં આપણે બતાવી મિત્રો તમને, kaathiyavadi જે ખીચડી તમને બતાવી એની કઢી તૈયાર થાય છે. જો કઢી સરસ તૈયાર થાય છે. જો અંદર ચણાનો લોટ આવી ગયો છે અને વાહ ભાઈ વાહ, વલોવાનું ચાલુ થઈ ગયું છે. પરેશભાઈ, કેટલા ટાઈમથી આ બધું કામકાજ ચાલુ છે? એની પણ 10 વર્ષથી આ જ જગ્યા ઉપર.
10 વર્ષ. હા,
અને હા પરેશભાઈ, આપણી જે બીજી બ્રાન્ચ છે, મેઇન બ્રાન્ચ, એની પણ થોડી વાત કરો.
વાણિયાવાડ. મારો ભાઈ છે નાનો, મનીષ ભાવસાર, એને આ દાળવડાની લારી છે વાણિયાવાડ સર્કલ પાસે.
અચ્છા,
એ મારો નાનો ભાઈ થાય.
બરોબર બરોબર બરોબર. એ કેટલા ટાઈમથી ત્યાં આગળ કામકાજ ચાલુ?
એ વર્ષોથી ત્યાં છે, 15-20 વર્ષ થયા છે એને.
બરોબર બરોબર. એટલે મેઇન બ્રાન્ચ ત્યાં આગળ છે મિત્રો, અને આ પરેશભાઈ અહીંયા આગળ બીજી બ્રાન્ચ પર બધું કામકાજ ચાલુ છે.
હા
સરસ, વાહ ભાઈ વાહ, શાક મોરસ આવી ગઈ છે અંદર.
હા, આવો હેડો. જમવામાં વટાણા, બટાકા, ટામેટાનું શાક છે, એક મિક્સ કઠોળ છે અને મિક્સ દાળ છે. હા,
પરેશભાઈના મિત્રો ફોન પર ઓર્ડર નોંધાઈ જતા હોય છે મેનુ માટે. બહુ સરસ તમને આજે જમવાનું બધું બતાવી દઈએ. આજે nasto પણ બતાવ્યો અને જમવાનું પણ સાથે સાથે બતાવીએ. કઢીની તૈયારી થઈ ગઈ છે, જુઓ.
આજે સબ્જીમાં વટાણા, બટાકા, ટામેટાનું શાક છે, મિક્સ કઠોળ છે. હા, એટલે વટાણા બટાકાનું શાક છે અને મિક્સ કઠોળ છે અને વઘારેલી ખીચડી કઢી છે. હા, આજે કઢી ખીચડી છે. હા, આવો આવો.
પરેશભાઈનો સ્વભાવ પણ એકદમ સરસ છે મિત્રો, બધાને એકદમ મજા પડી જાય અહીંયા આગળ આવી જાય એટલે. જો ગરમા ગરમ ભજીયા અને જોડે જોડે જમણવાર પણ ચાલુ જ છે. ફોન પર બધા બુકિંગ કરાવી દે છે કે ભાઈ મેનુ શું છે ને એમ બધું.
લે રેખા, આપી દે ને તૈયાર ઘર કરી દઉં.
વાહ ભાઈ વાહ, સરસ. તમને કઢીનો વઘાર બતાવી દઈએ મિત્રો આજે.
પેલી તપેલી હાલ.
આ બાજુ જો લોટ બાંધવાનું બધું કામકાજ ચાલુ છે, પૂરી ને રોટલી ને રોટલાનું બધું કામકાજ, લોટ બાંધવાનું અહીંયા આગળ ચાલુ છે. બધી બહેનો સરસ બધું કામકાજ ચાલુ છે એકદમ ચોખ્ખાઈ સાથે. અને આ બાજુ કઢી તમને વઘારેલી બતાવી દઈએ. જોઈ લો પ્રશાંતનો મસાલો Nadiad માં બધા મિત્રો, હા પ્રખ્યાત, બધા ઘેર ઘેર વખણાઈ જાય મસાલો.
હા, પ્રશાંત પ્રખ્યાત.
જોઈ લો પ્રશાંત કઢીનો મસાલો જો મિત્રો, વઘાર માટે સરસ તૈયાર થઈ ગયું છે બધું. અચ્છા જો મિત્રો, અમૂલનું જ ઘી વાપરવાનું કઢીના વઘારમાં, જોઈ લો.
ચોખ્ખું. હા
વાહ ભાઈ વાહ, એક વખત ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે. NEXUS 7ની સામે મિત્રો, ડભાણ જે ડભાણ છે કલેક્ટર કચેરી જતા ત્યાં nexus 7ની સામે ઘી આવી ગયું છે સરસ. વાહ ભાઈ વાહ,
પ્રભુ, આપી દો પ્રભુ. હા,
જીરું આવી ગયું છે. વાહ ભાઈ વાહ, સરસ. વાહ ભાઈ વાહ, લવિંગ. વાહ ભાઈ વાહ, હા હા, સુગંધ જે આવી છે મિત્રો વઘારની. પરેશભાઈ એક નંબર. <laughs> જે શું
ખમણ આપું તમને પ્રભુ? આપી દઉં. હા,
ખમણ પણ તમને સરસ નાયલોન મળી જવાના છે. બધી જ વસ્તુ સવારમાં ગરમ ગરમ nasto અને 11 વાગ્યા પછી, 11:30 વાગ્યા પછી jamvanu સરસ મળી જવાનું છે. આજના મેનુમાં વટાણા બટાકાનું શાક, કઠોળ, પૂરી, રોટલી અને દાળ પૂરી ને કઢી ને બાજીના રોટલા અને કઢી વઘારેલી ખીચડી.
બાજરીના રોટલા.
વાહ ભાઈ વાહ, સરસ. ખમણનો પણ એ જ ભાવ રાખ્યો છે કે?
ખમણ ને 25 રૂપિયા.
બસ.
આ બાજુ કઢી ઉકળવાની ચાલુ થઈ ગઈ છે. જો કઢી ઉકળવાની સરસ ચાલુ થઈ ગઈ છે. જમણવાર 11:30 વાગ્યાથી શરૂ થાય તો 2, 3, 2 વાગ્યા સુધી.
11:30થી શરૂ થાય, 2 વાગ્યા સુધી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને સવારે નાસ્તાનું કામ કેટલા વાગ્યાથી શરૂ?
8 વાગ્યાથી શરૂ થાય.
8 વાગ્યાથી. વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો કસ્ટમર પણ સરસ, બેસવાની પણ સરસ તમને જગ્યા મળી જવાની છે. જો આ સામે nexus 7 બને છે સામે જુઓ. અને આ ડભાણ રોડ, આ સામે આપણે કલેક્ટર કચેરી જવાનો રસ્તો છે. અને ત્યાં આગળ જ ભાવસાર દાલવડા અને ભોજનાલય, એક વખત ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે. વાહ ભાઈ વાહ, કઢીનું કામકાજ સરસ ચાલુ જ છે. જુઓ પૂરીનું બધું કામકાજ ચાલુ.
આ વટાણા બટાકાનું શાક,
વાહ ભાઈ વાહ, જુઓ વટાણા બટાકાનું શાક તૈયાર થવાનું છે. જુઓ
આ પૂરીનું તૈયાર થાય.
આ પૂરીનો લોટ બંધાઈ ગયો છે. જુઓ પૂરી મસ્ત ઉકાળો આવી ગયો છે, તૈયાર થઈ ગઈ છે. જોઈ લો. હા હા, 2 દિવસ બંધ હતું, આપણે સ્પેશિયલ ટાઈમ લઈને આવી ગયા છે આજે.
લો, આ કઢી મૂકી દો.
તો કઢી તૈયાર થઈ ગઈ છે. જુઓ
બસ,
તમને જે પેલી khichdi બતાવી એની અંદર બાસમતી ચોખા જ વાપરવાના. જો વાહ ભાઈ વાહ, સરસ.
બાસમતી ચોખાની khichdi બનાવવાની. કોઈ બી રાઈસ હોય, બધા બાસમતીના જ રાઈસ હોય બધા, એ જ રાઈસ.
જીરા રાઈસમાં એ બાસમતી.
હા, daal bhaat બનાવો કે જીરા રાઈસ બનાવો, આ જ રાઈસ વાપરવાના.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. શું નામ છે તમારું?
સલીમ.
સલીમભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ nasto કરવા આવો છો અને કેવો ટેસ્ટ લાગે છે એવું બધું અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
હા, હું 6 મહિનાથી આવું છું. સારું બનાવે છે nasto એટલે આવું.
6 મહિનાથી.
હા, 6 મહિના જેવું જોરદાર ટેસ્ટ આવે છે.
અને કેવો ટેસ્ટ લાગે છે? અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
સારું, આવો જમવા, nasto કરો. jamvanu બી મળે છે, ટિફિન બિફિન સારું મળે છે.
અચ્છા, jamvanu પણ હોય છે.
હા, jamvanu પણ શાક રોટલી સારું બનાવે છે, ચોખ્ખાઈ બહુ મસ્ત હોય છે અહીંયા આગળ, એટલે અમે લોકો આવીએ છીએ.
ઓકે ઓકે, સરસ સરસ, બરોબર.
અમે 6 મહિનાથી આવીએ છીએ અહીંયા આગળ.
ઓકે, સરસ સરસ સરસ,
બીજા લોકો, મારા ફ્રેન્ડ લોકો બધા બહુ આવે છે જમવા માટે, એટલે
બરોબર બરોબર. અને દાલવડા અને બધું
જોરદાર આઈટમ બનાવે છે યાર, બરોબર. ભાઈ બહુ ચોખ્ખાઈ બહુ રાખે છે એટલે આવીએ છીએ. અત્યારે ચોખ્ખાઈ મેઇન વસ્તુ જ છે યાર, એટલે આવીએ.
બરોબર બરોબર. Okay, thank you.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
Where.